આવતીકાલથી રાજ્યભરમાં સ્કૂલો શરૂ થવાની છે, ત્યારે અમદાવાદમાં કોઈ દુર્ઘટના ના સર્જાય તે માટે ખાસ અભિયાનનું આયોજન કરાયું. અમદાવાદના શ્યામાપ્રસાદ મુખર્જી હોલ પર સલામત શાળા અભિયાન યોજાયું હતું, જેમાં સ્કૂલ સંચાલકો, ફાયર સેફ્ટી, RTO અને ટ્રાફિક પોલીસ સહિતના વિભાગના મુખ્ય કર્તાઓ હાજર રહ્યા હતા. અભિયાનમાં બાળક વાહનમાં બેસી અભ્યાસ કરવા જાય ત્યાંથી લઈ પરત ફરે ત્યાં સુધી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ટ્રાફિક પોલીસ DCP Safin હસને પણ વાલીઓને કાયદાની સમજણ આપી હતી.
જો લાયસન્સ વગર આવે છે તો બાળક, મતલબ જુવેનલ વિરુદ્ધમાં કાર્યવાહી થશે, પણ એવા વાહન દ્વારા જો કોઈ અકસ્માત કરવામાં આવે છે તો ચોક્કસથી વાહનના માલિક વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહીની જોગવાઈ છે, જેમાં 25,000 સુધીના દંડની જોગવાઈ, 3 વર્ષની કેદની સજા. આ ઉપરાંત એ જે બાળક છે 25 વર્ષ સુધી લાયસન્સ મેળવવા માટે ગેરલાયક ઠરશે.
આ ઉપરાંત અમદાવાદના સ્કૂલ વર્ધીના એસોસિએશને પણ વાહનોના રજિસ્ટ્રેશન સહિતની અન્ય RTOની કામગીરી કરવાની સૂચના આપી છે. Anand Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.